અકળાઈ છે બરાબર નહીં અકળાઈ, કેમ કે ઊંઘમાંથી ઉઠાડીને એટલે. એ આઈ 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 કીધું ને, આઈ હજુ આવશે, જોજો, હજુ આવશે. છોકરી જોડે વિડીયો બનાવે છે ને, કપડાં પહેરીને કે છોકરી જોડે વિડીયો બનાવે.
આ ભાઈએ વિઝા મૂક્યા હતા ઓસ્ટ્રેલિયા જવા વાળા, વિઝા રિજેક્ટ કરીને શું લખ્યું? શું લખ્યું? આચું આચું કહી દો.
આખો દિવસ ફોન જ મચેડ મચેડ કરે છોકરા.
આ સટ્ટોડીઓ અમારા જોડે રહે છે. અમે લોકોએ સપના જોયા હતા કે અમારા છોકરા નામ એ અમને કે અમે બંને બહુ લવ કરતા હતા. અમારી હજુ બી મારી જોડે આ છે, તારે છૂટું થવું હોય તો તું થઈ શકે. Good morning, have a nice day. કેમ છો તમે બધા? ઘણા દિવસો પછી બ્લોગ ચાલુ કરીએ, કેમ કે બહુ ટાઈમ હતો નહીં ને. હમણાં વાગે લગભગ એક ને પચીસ, એક ત્રીસ થઈ. હમણાં ના ઉઠ્યો, નહીં લીધું બરાબર ના. આજે શૂટ છે થોડુંક, એટલે શૂટ કરવા જવાનું હે, પણ તડકો એટલો બધો પડી રહ્યો એમ. ભાઈ છે એક્ટિવા પર, બરાબર એક્ટિવા પર છું. હમણાં ઘરે ગાડીની ચાવી ભૂલી ગયો ને ગાડી મેં બીજે મૂકી દીધી. બાઇક ઘરે પડી પણ એક્ટિવા મારી જોડે હતી. એક્ટિવાની ચાવી, બાઇક લઈને જવાતું નહીં, એક્ટિવામાં તડકો લાગે, બાઇકમાં તડકો લાગે, એટલે કારની ચાવી પડી પાછી હેમાલીના ઘરે. એટલે હવે એ લેવા માટે જઈ રહ્યો એના ઘરે, તો ગાડીની ચાવી લઈ લઉં, પછી અમારે જવાનું શૂટ પર. કેમ કે હમણાં એક ને પાંત્રીસ થાય છે ને, એટલો બધો તડકો હોય ને કે જેની કોઈ હદ નહીં, બરાબર. તડકો એટલો બધો વધી ગયો હોય ને, કહી નહીં શકતા યાર. અરે ભાઈ, જેટલું બને એટલું શેર કરો વિડીયોને, બરાબર, અને કોમેન્ટ કરવાનું રાખો તો ખબર પડે આપણને કે તમને કઈ રીતના વિડીયો જોઈએ છે. આવી રીતે જોશો ને, હું શું જોતો હતો તમને જે લિજેન્ડ માણસ હશે ને એમને ખબર પડી જશે કે આમ હું કેમ પાછો ફરી ગયું ને. છોકરાઓ છે યાર, શું કરીએ, કોઈ વાંધો નહીં. હાલો,
અહીંયા જુઓ, મમ્મી ક્યાં? ઉપર હે ભૂત બની ગઈ, ભૂત. નાલાયક, મોઢું તો બતાય, મોઢું તો બતાય. ઓય યા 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 યા. અકળાઈ છે બરાબર નહીં અકળાઈ, કેમ કે ઊંઘમાંથી ઉઠાડીને એટલે. એ આઈ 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 કીધું ને, આઈ હજુ આવશે, જોજો, હજુ આવશે, હજુ આવશે. ચાલુ કરે, એ જો આવી. છોકરી જોડે વિડીયો બનાવે છે ને, કપડાં પહેરીને કે છોકરી જોડે વિડીયો બનાવે.
તો ગાઈઝ, એક નમૂનાને લઈ લીધો, એ નમૂનો તમને બતાવો, આ રહ્યો હેપી. મારા ભાઈ, આપણે ક્યાં જવાનું તને ખબર?
ના ભાઈ.
નડિયાદ.
ક્યાં?
આપણું શૂટ આજનું ત્યાંનું.
બરાબર.
આવીશ ને જોડે?
ચલો.
વાંધો નહીં. તો અમે લોકો હવે જઈ રહ્યા છે નડિયાદ, કેમ કે શૂટ આજે એક કેફેમાં મોકલ્યું. એક ફ્રેન્ડે કેફેનું લોકેશન મને નાખી દીધું. એક ફ્રેન્ડ આવવાનો હતો કાલે, એ ભડવો ફરી ગયો. મારો વિડીયો જુએ તું, મને ખબર છે, બરાબર, એટલે જ બોલ્યો. હારા ફકણિયા મા ફાડ્યા તો કંઈક બીજું બોલાઈ ગયું.
क्या क्या बोला तूने?
ફરકણીઓ શું કહેવાય? ફરકણીઓ કહેવાય. મારાથી બીજું કંઈક બોલાઈ ગયું ભાઈ. તો ગાઈઝ, આ મારો ફ્રેન્ડ છે. હું તમને એક બધું કહેવાનું ભૂલી ગયો. આ મારો ફ્રેન્ડ છે જે મારા ઘરની રાઈટ ત્રીજે માળે રહે છે, બરાબર. મારા જે મામાનું ઘર છે, હેપી નામ છે. અને ભાઈનું ફરમાઈશ જુઓ કઈ રીતે શું શું મૂક્યું હતું તે હમણાં ઓસ્ટ્રેલિયા જવા માટે. ના નહીં, ફોન મેં કટ કરી નાખ્યો. ઓસ્ટ્રેલિયા જવા માટે આ ભાઈએ વિઝા નાખ્યા હતા. તને મારા સમય કોપીરાઇટ આવી જશે મારા મારે ને મારા ભાઈ કોપીરાઇટ આવશે. આ ભાઈએ વિઝા મૂક્યા હતા ઓસ્ટ્રેલિયા જવા માટે, તો ઓસ્ટ્રેલિયા વાળાએ વિઝા રિજેક્ટ કરીને શું લખ્યું? શું લખ્યું? આચું આચું કહી દે તું, આટલું કહી દે બસ.
કઈ નહીં ભાઈ.
શું લખ્યું? કે ઓસ્ટ્રેલિયા જશો ને કે તમે પાછા નહીં આવો, કે માં પાડી.
આના વિઝા રિજેક્ટ થાય કે ઓસ્ટ્રેલિયા તો પાછા નહીં આવો, કે અમને તમને વિઝા નહીં આપો એવું કે. તો ગાઈઝ આજે શૂટ છે પણ ખબર નહીં પડતી, બહુ ટેન્શન હે કે સાલા એક બી વસ્તુ મેં વિચાર્યું નથી ને ત્યાં જઈને હું કરીશ શું. કોમેન્ટ કરજો તમને જો કદાચ કન્ટેન્ટ આવા હારા હારા આવતા હોય બરાબર, તો કોમેન્ટ કરવાનું રાખો તો ખબર પડે મને. તો ફાઇનલી ગાઈઝ આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા છે. આ છે કેફે અને આજનું લોકેશન કંઈક અહીંયા છે કે આવી રીતે બેઠો બેઠો શું કરે છે, આખો દિવસ ફોન જ મચેડ મચેડ કરતો હોય યાર. નાસ્તો મંગાવી લીધો છે કેમ કે ભૂખ લાગી રહી है ક્યારની. वो चलेगा भैया, ये लेके जाओ, हम इधर भी खा लेंगे, हम तो देसी है भाई। हैं तुम देसी हो ना भाई, सब चलता है ना आपको? हाँ सब चलेगा, अपने मानस है इंसान है, खाने का ही होता है ना खाली यार, बहुत लोड नहीं लेने का। हाल भाई चा, ચાલુ કરો. હાલો ભાઈ આવી જાઓ તમે બી ખાવા માટે. પનીર ચીલી ડ્રાય મંગાવ્યું છે, મસ્ત મજબૂત મજાનો નાસ્તો કરી લઈએ ને પછી પાછળ કરીએ કામ શૂટનું. ભાઈ વિડીયો બનાવવા માટે ગયા હતા પણ વિડીયો તો મારા એકલાનો જ બની શક્યો, કેમ કે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે ફટાફટ અમે લોકો ભાગીને આવી ગયા અમારા ઘરે. ને અહીંયા બી એવું જ થઈ રહ્યું છે, વરસાદ જેવો જ માહોલ છે. જો આખું વરસાદ જેવો થઈ રહ્યો છે આજે, ખબર નહીં વરસાદ પડશે, મને એવું લાગી રહ્યું છે વરસાદ પડશે યાર. કેમ કે પેલો કોણ હે યાર, કયા લાલ છે પેલા, કયા કાકા હે પેલો વરસાદની આગાહીઓ ને બધું કરે, એમનું નામ ભૂલી ગયો યાર. એની માસીને શું નામ હે યાર પેલા કાકાનું, બુધાલાલ કાકા
हिपोक्रेसी की भी सीमा होती है।
લાલ હે યાર, ખબર નહીં યાર કોક છે. એટલે એને એને મને કીધું હતું કે ભાઈ એ તમે કહો ને એ સાચું, એટલે આપણે કહી દીધું કે વરસાદ આજે પડશે, એટલે આજે વરસાદ પડશે અમારા ત્યાં તો, ભલે લેટ આએંગા પર સબસે બેસ્ટ આએંગા. હવે વરસાદની રાહ જોઈ રહ્યા અમે લોકો. અને અહીંયાથી એવું છે કે બધા લોકો અહીંયા હું ઉપર બેઠો એટલે નીચે બધા લોકો મને જુએ છે, તો જોઈએ શું થાય, વરસાદ પડે કે નહીં પડતો. કેમ કે મેં તો વિચારી લીધું કે વરસાદ પડશે, વરસાદ પડે તો થોડીક નાહવાની મજા આવે બરાબર. શું કહે તું, શું બોલ્યો? એ માં દર્શન એટલો હરામખોર ને માણસ આ. એ માણસ એમ કહી રહ્યો અહીંયા બેસી બેસીને સટ્ટો લગાવે. બોલો દર્શન ઠાકોર પોલીસ વાળા સાહેબ, અમે ધીરજ હાઉસિંગમાં રહીએ છીએ અને આ સટ્ટોડીઓ અમારા જોડે રહે છે. દર્શન કરીને એ અહીંયાથી લગાવે છે સટ્ટો કે આજે શું જીતશે કીધું એને, મુંબઈ જીતશે કે પંજાબના હાથમાં નહીં આવે, મુંબઈના પ્લેયરો કેટલા ખતરનાક ખતરનાક પડે એવું બધું કહે છે. અને ત્યાંથી મને કહે છે કે તું પૈસા લગાડ. એવું બધું નહીં બોલ્યો, આ તો ખાલી સામે છે ને એટલે બીવડાવું છું ભાઈ, સમજી જાઓ તમે. તો ફાઇનલી ગાઈઝ તમને આ લારી જોઈને તમને આઈડિયા આવી ગઈ છે કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. વધારે તો કંઈ કહેવું નહીં, કેમ કે આજકાલ ને મને મારા દિમાગમાં કોઈ કન્ટેન્ટ આવતા નહીં કે હું શું બોલું તમને, હું શું કરું યાર, કંઈ ખબર પડતી નહીં શું કરું. મારી જિંદગી ખરાબ કરી નાખી મારા ભાઈબંધોએ. તો ભાઈબંધો રાખો પણ એવા ના રાખતા, લોહીનો નથી સંબંધ, દુનિયાની માં ફાળવા બેઠા હે બધા લોકો. શું બોલું ખબર પડતી નહીં. શું કે તું બોલ? ના ના તું કંઈક બોલતો તો, કંઈક બોલતો તો હમણાં ચેનનું શું બોલતો તો મને?
કઈ ચેન? આ ચેન ગયા એ તો મારા બાપાનું એમ બી જમા જ કરાવી દઉં દરરોજ. તો ભાઈ યાર શું કરું ભાઈબંધો, તમને આવો કંટાળો આવે કોઈક દિવસ યાર? કોઈ દિવસ તમને આવો કંટાળો આવે કે યાર દુનિયામાં તમે આવી ગયા હોય પણ કંઈ કામ ધંધો હોય નહીં, દિવસ બી પડી ગયો હોય, બ્રશ બ્રશ કરી લીધું હોય, નહીં લીધું હોય, ખાઈ લીધું હોય ને પછી કંઈ કામ ધંધો ના હોય, પાછો તમે બોર થતા હોય, એવું તમારામાં કોઈ દિવસ આવ્યું તમને? તો આવ્યું તો કોમેન્ટ કરજો કે દુનિયામાં હું એકલો નહીં, તો મને એ થાય કે હા ભાઈ મારા જેવા સત્તર લોકો પડ્યા છે દુનિયામાં. તો finally guys આપણે અહીંયા પહોંચી ગયા ખાતા ખાતા, બરાબર.
Miskin no no Miskin no.
એક ફ્રેન્ડ મને મળી ગઈ, મને કહે કે તું મારી જોડે ચાલવા માટે આય. કોઈ વાંધો નહીં ગાઈઝ, આ મારી ફ્રેન્ડ છે અને એ ગાંડી એમ કહી રહી છે તું આવે છે ને એમાંથી તો મારું બધી જગ્યાએ સેટિંગ બગડે.
Hi guys. Oh my God, how famous Miskin. હા ના
એ આઈને ડાયરેક્ટ શું બોલી ખબર હે કે તારું બૈરું એ મેં જોઈ લીધું યાર, તું આવે છે ને એટલે બધાને બૈરા દેખાય, એટલે મારી જોડે કોઈ છોકરી સેટિંગ થઈ નહીં.
ના ના, હું તો ખુશ છું. જે છોકરી છે ને બહુ જ લકી છોકરી છે યાર. You are such a love girl.
એ તો લકી જ છે પણ મારું, અરે પણ એ તો લકી જ છે.
I am your biggest fan. I am your biggest fan. આની ફેન નથી, હું તારી ફેન.
વાહ, એટલે અમારા ભાઈબંધોની ઇજ્જત આમ આવી ઇજ્જત હોય ભાઈ, જોઈ લીધું. એટલે કહેવાય ને ઘરમાં તમારી ઇજ્જત ના હોય એવી રીતે ફ્રેન્ડ સર્કલમાં અમારી કોઈ ઇજ્જત નહીં ભાઈ. તમને એવું લાગતું હોય કે અમે કોઈ ફેમસ છીએ, ફેમસ છીએ, પણ અમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી કોઈ ઇજ્જત છે નહીં. અને આની ઇજ્જત તો બિલકુલ કરતો જ નહીં. મારો ભાઈબંધ ગાડી લઈને જતો રહ્યો એ ખબર નહીં. તો ભાઈ જુઓ, અમારા બંનેનું સેટિંગ એટલું સારું ચાલતું હતું ને, અમે લોકોએ સપના જોયા હતા કે અમારા છોકરા નામ વિચારી લીધું હતું કે એમને કે અમે બંને બહુ લવ કરતા હતા એમ કે
બહુ જ લવ કરતા હતા, અંદરો લવ કરતી હતી હું તને, પણ ખબર નહીં તારી નજર તો ક્યાં ભટકાઈ ગઈ બાપા.
જિંદગી ખરાબ થઈ ગઈ નહીં.
એ તો હવે તું જાણે, જિંદગી તારી અને બધું તું જાણે બાપા.
અને એમ નહીં, જો હેમાલી હજુ બી મારી જોડે આ છે, તારે છૂટું થવું હોય તો તું થઈ શકે,
ના હેમાલી, તમે ના થતા, હું તમને પ્રોત્સાહન આપું છું. તમે પ્રશાંતનું મગજ પ્લીઝ આખે આખું ખાજો.
કોઈ વાંધો નહીં, એ તો ખાલી વિડીયોમાં કટે કે છે. ચલો બેટા બાય બાય, હવે દેખાતી નહીં જા, તે મારું અપમાન કર્યું ને આ વિડીયો લોકો સામે.
બાય બેટા, love you. I love you.
ભાઈ મારી ફ્રેન્ડ છે ખાસ, આ તો અમે લોકો એક મસ્તી મજાક વાળો બ્લોગ બનાવી એટલે તમને લોકોને બતાવ્યો
Guys, this is the prank, nothing else, બરાબર? ફોલો કરો પ્રશાંતને, સબસ્ક્રાઇબ કરો અને જેટલું બને એટલે સુધી જવા દો આ વિડીયોને કે પ્રશાંત ફેમસ થઈ જાય એક વારમાં.
યા. અને એ સબસ્ક્રાઇબ કરેલા જ લોકો વિડીયો જોવે છે મોડું.
હજી સબસ્ક્રાઇબ કરો વધારે તો એવું સમજો, અડધું મગજ છે તમે.
હા તો એમ કે તો તો વાંધો નહીં ભાઈ, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. એની જોડે હું થોડીક વાર બેસવાનો છું, એટલે વિડીયો ગમ્યો તો like, comment, share and અને bye bye, love you all guys, take care, good night.
Subscribe.
તમે બી બૈરીને લઈને, અરે સોરી આ તો ફ્રેન્ડ છે, તમે આમ લઈને થઈ ગયું.